પોરબંદરમાં બિરલા હોલ ખાતે લગ્ન પ્રસંગમાં આવેલ યુવાને તેના પિતાનો મોબાઈલ પોતાના સ્કૂટરની ડેકીમાં રાખ્યો હતો, જેથી ચોરી થતા ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પોલીસે તસ્કરને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ભગત પ્રાગજી પરસોત્તમ આશ્રમ પાસે આવેલ લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતો રીતેશ પ્રતાપભાઈ સલેટ નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ સોળના રાત્રે બિરલા હોલ ખાતે લગ્નમાં જવા માટે તે પિતાનો ફોન લઈ અને મોપેડમાં નીકળ્યો હતો અને બિરલા હોલ પાછળની ગલીમાં મોપેડ પાર્ક કરી તેની ડેકીમાં સાડત્રીસ હજાર રૂપિયાની કિંમતનો આ ફોન રાખ્યો હતો. લગ્ન પ્રસંગમાં હાજરી આપ્યા બાદ મિત્રો સાથે નજીકમાં આવેલ પુલ ટેબલમાં રમવા માટે ગયો હતો અને રાત્રે બે વાગ્યે ઘરે પહોંચ્યો ત્યારે ડેકી ખોલતા મોબાઈલ ચોરાઈ ગયો હતો. આથી તેણે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે એ વિસ્તારના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે, જેમાં જુરીબાગ રજપૂત સમાજની વાડી પાછળ રહેતા દેવેન્દ્ર ગિરીશ પરમારને ઝડપી લીધો છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.